નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરની વાત્રક નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, જેને લઈને પોલીસ સ્ટેશને લોકટોળા ઉમટી પડ્યા છે. અરવલ્લી જિલ્લાના માલપુરની વાત્રક નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં 25 મેના રોજ ગુમ યુવક હર્ષદ ચમારનો મૃતદેહ હોવાનો બહાર આવ્યો છે. તો મૃતક પરિવારજનોના માલપુર પોલીસ સ્ટેશને ટોળા ઉમટ્યા છે. મૃતદેહ બાબતે મૃતકને ખોટી ધમકીઓ આપી દુષ્પ્રેરણાની પરિવારજનોએ ફરિયાદ કરી છે. તો માલપુર પોલીસે સવાપુર અને બોરના મુવાડાના નવ લોકો સામે ફરિયાદ નોંધી છે. તો ફરિયાદીએ દુષ્પ્રેરણા અને એટ્રોસિટીની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. માલપુર પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.